બાળકને આપણે જે છે સાચવીને રાખીએ. પોતાનું નામ આપતી નથી એટલે બોલી શકતી નથી તો તમને
એક શપથવિધિ છે, પ્રતિજ્ઞાપત્ર છે, એ અહીંથી ભાઈ પાંચુભાઈને હું કહીશ કે એ આપણે સૌને પ્રતિજ્ઞા લેવડાવશે. ભાઈ શ્રી પાંચુભાઈ ભગુડા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો ને? હું અહીંયા મજામાં છું. બધા બધા હર હર મહાદેવ, જય માતાજી. ને ગુજરાત સમય તમારું બધાનું સ્વાગત છે. સવારના બધાને ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. આજ તો તમને ખબર પડી ગઈ છે આપણે શું કામે ચડવાના છીએ. કામે નથી જવાનું, આપણે જવાનું છે લગ્નમાં, સમૂહ લગ્નમાં જવાનું છે. અને તમે જોઈને તમને ખબર પડી ગઈ છે, વ્લોગ આખો સમૂહ લગ્નનો છે આજનો. અને સમૂહ લગ્ન તમને બધાએ બતાવવાનો છું આગળ. તો અત્યારે મસ્ત મજાનો સવાર થઈ ગયો છે ને દીએ મસ્ત મજાનો ઉગી ગયો છે ને ઘરના બધા તૈયાર થાય છે. હવે આપણે ફાઇનલ થઈ ગયા છે તૈયાર, તો આપણે આગળ નીકળવાનું છે. અમારે સમૂહ આ બાજુમાં છે, અહીંયા બધું ચોખ્ખું સંભળાય છે. અત્યારે જે બોલે છે, સંચાલન કરે છે, બધું સંભળાય છે. અમારે ઓરું છે, હવે 1.5 કિલોમીટર થાય છે એટલે. ને તમે કોણ કોણ આવ્યા છો કોમેન્ટમાં જરૂર કહેજો, કોણ કોણ આવ્યા હતા જોતા હોય કહેજો ક્યાં ગામથી તમે આવ્યા હતા. તો અમારે જો ઉથરી, તમને આગલા વ્લોગમાં કીધું, ઉથરી આજનો પીડી રહે. આજનો દી લગ્ન કરી લઈએ, પછી સમૂહ લગ્ન તો શું છે, એક દિન આવે એક દિન પૂરું થઈ જાય. તો આવી રીતે છે, દી ઉગી ગયો છે ને વરાજા બધા પૂગી ગયા છે ખેતરમાં માંડવે. એટલે આપણે આ જઈને બતાવીશું વરાજાને કેવી રીતે આયોજન કરેલું છે. તો તમે બધા કન્ટિન્યુ બના રહેજો, સાથ સપોર્ટ આપતા રહેજો, આખો વ્લોગ જોજો એટલે તમને બધી ખબર પડી જશે ડિટેલમાં. જમા કરવાનું કે માંડવા બધું તમને બતાવી. ને અત્યારે જો સંભળાય છે, તમને સંભળાતું હોય તો ઝીણું ઝીણું વાગે છે. આમ મને શું સંભળાય, પણ ફોનમાં અવાજ ઓછો આવે એટલે તમને બહુ ન સંભળાય. તો આવી રીતે છે, તમે કન્ટિન્યુ બના રહેજો. જવાના છે સમૂહ લગ્નમાં, તમને તમામ વસ્તુ બતાવી. આવી ગયા છીએ સમૂહ લગ્નમાં. ઊભા છીએ રોડના કાંઠે એટલે છે આપણે. પછી રોડ છે કોઈ જગ્યા આવી ગયા છીએ અમે ગેટે. પછી હવે એન્ટ્રી કરી અંદર. હવે આવી ગયા છીએ અંદર આપણે. એ બધું પબ્લિક આડાઅવળું આવે છે, ગળદી નથી થઈ, એ તો માણસો આવે છે.
યુવાનો છે એમને વિનંતી કરી કે પોતાનું સ્થાન જે છે અહીંથી જાહેર કરવામાં આવે એ રીતે ગ્રહણ કરે.
પૂગી ગયા છે બધા માણસો બધા આવે છે. જવાનું બાકી છે. આ બધું છે કરિયાવર ગોઠવી દીધું.
પોતાનું નામ આપતી નથી એટલે બોલી શકતી નથી તો તમને જાહેરાત કરવામાં આવે છે તો અહીંથી લઈ જાઓ તમારી બાળકીને.
આવો બધો કરિયાવર આપ્યો છે. કરિયાવર આડા કબાટ આપેલા છે, ઊભા કબાટ બધા ઠામડા રોહડાના બધા આપેલા છે.
આપણે એટલો તો ખ્યાલ રાખીએ કમસે કમ.
હું હાલ તો આપણને ખબર નથી, પણ આ બધું તમે જોવો છો એ બધું છે આપેલું.
નાની દીકરી છે અને રડે છે, એમનું નામ બોલતી નથી.
પાથરેલો છે જોવા માટેનું.
જેમની પણ દીકરી છે એ ઝડપથી આવીને લઈ જાઓ.
આવી રીતે છે. તમે કન્ટિન્યુ બનાવી રહેજો, જોતા રહેજો.
લાગણી છે એ રજૂ કરવા માંગે છે.
મોરપંખ જેની શાન છે, રાધા જેની જાન છે, એવા આહિર સમાજ ઉપર તો એવા મુરલીધર ઉપર તો આખો આહિર સમાજ કુરબાન છે. આહિર કુળ સૌની ઉપર જો હમીર ન હોત હયાત, તો તો દેવકી તારો પુત્ર પેલા કંસના હાથે કપાત. અરે સાહેબ, અમે તો ઈ કુળના વારસદાર છીએ જ્યાં અખિલ બ્રહ્માંડના
આપણે આવી ગયા છીએ જમવા. સમૂહ લગ્ન જમવાનું રેડી છે બધું. બુંદી, ગાંઠિયા ને શાક, રોટલી, બટકું, દાળ ભાત. એ શરૂઆત થઈ છે. અમે પહેલાં લઈ લીધી છે. જમવા બેસે છે. લેન લાગેલી છે, આમ જોતા છે. ને આ બાજુ લેન છે, ત્રણ ચાર કાઉન્ટર છે. આ બાજુ જમે છે બધા. હું મોકો ભાઈ બંને છે. જોતા છે બધા. બાય બાય. અવાજ બહુ ઓછો આવે છે અમારો. અત્યારે આ મુલ્પ બોલે છે, જાજો ભાગ અવાજ વિનાનો વીડિયો હશે, તો કન્ટિન્યુ બન્યા રહેજો તમે બધા. અમે ભોજન કરી લઈએ. થઈ જશે ફૂલ ગળદી થઈ ગઈ છે, પબ્લિક બહુ છે અત્યારે.
અત્યારે શું છે? અત્યારે તમારી ગાડી આગળ પડી છે.
નામ નવી ઓળખ જેમણે અપાવી છે આપણા વિસ્તારને, એવા આપણા પૂર્વ તાલુકા પ્રમુખ તળાજા ગીગાભાઈ ભમ્મર, જેઓ પણ આપણી વચ્ચે એ આપણા દરેક દરેક લગ્ન સમૂહમાં હોય છે, એમનું પૂરેપૂરું માર્ગદર્શન પણ આપણને સાંપડે છે. અને વૃંદાવન જિનિંગ ભાઈ શ્રી પાંચુભાઈ, લાખાભાઈ ભમ્મર, મધુભાઈ ભાદરકા, સમગ્ર લગ્ન સમિતિની કમિટી અને આ લગ્નને સંપન્ન કરવા માટે સારી રીતે આપણે લગ્ન કરી શકીએ એ માટે જે જે દાતાઓએ યથેચ્છ ફૂલની પાંખડીના રૂપમાં સૌએ પોતપોતાનું યોગદાન આપ્યું છે. સમાજ ભેગો થાય એ માત્ર ને માત્ર અહીંયા 23 લગ્ન થઈ જાય, લગ્ન પતી જાય, લગ્ન વિધિ પતી જાય, મહેમાનોને મળી લઈએ, આવો આવો, જાઓ જાઓ, પ્રસંગ આટોપી લઈએ, પ્રસાદી લઈ લઈએ અને બધાએ હું થયું ને હું નહીં કાંઈ નહીં ભેગા થઈને રહ્યા છીએ, એનો કોઈ અર્થ નથી. અહીંયાથી અહીંયા આવ્યા છીએ ત્યારે, સમાજની વચ્ચે આવ્યા છીએ ત્યારે આપણા સમાજના જે
સમૂહ લગ્નમાં તમારા પ્રેમને લીધે આવવાનો મોકો મળ્યો છે.
રોજે અનેક કાર્યક્રમોમાં જતા હોઈએ, એ કાર્યક્રમો સામાજિક હોય, એ કાર્યક્રમો રાજકીય હોય, એ કાર્યક્રમો ધંધાને લગતા હોય, મોટા મોટા ભાષણો થતા હોય છે, મોટી મોટી તાલીઓ પાડતા હોય છે, ક્યાંક પ્રશંસા થતી હોય છે, ક્યાંક ટીકા થતી હોય છે. પણ તમારી ને મારી કઠણાઈ એ છે કે તમને ને મને સારું સારું સાંભળવાની આદત પડી ગઈ છે. આવો કૃષ્ણને સાક્ષીમાં રાખીને સારું સારું બાજુમાં કરીને એક આયરના હૈયેથી બીજા આયરના હૃદય સુધી સાચી વાત જાય એના માટે પ્રયત્ન કરવા છે, એના માટે પ્રયત્ન કરવા છે. જ્યારે જ્યારે આપણે મળીએ છીએ, હું મારી વાતનો પ્રારંભ કરું એ પહેલા થોડુંક અલગ કહેવાની મારી ઈચ્છા એટલા માટે છે કે હું ને આપણા વડીલ હમણાં ગીગા બાપા બેઠા હતા. બાપાને પૂછ્યું કે બાપા, વર્ષો પહેલા તમારા વિસ્તારમાં વાવેતર શેનું થતું હતું? ડોક્ટર બાપાએ મને એવું કહ્યું કે પહેલા અમે બાજરો અને તલ વાવતા હતા અને હવે લગભગ કપાસને એવું બધું વાવો છો. હા કે ના? આકલા પડકારા કરો, આમાં ક્યાંય કોઈને કઈ ચાર્જ દેવાનો નથી. મારે તમને એ કહેવું છે કે સમય હોય ત્યારે બાજરો વાવવો પડે, સમય હોય ત્યારે તલ વાવવું પડે, સમય આવે તો ક્યાંક કપાસનું વાવેતર કરવું પડે. જો 25-50 વર્ષમાં વાવેતર બદલવા પડતા હોય તો બાપા દેવાય બાપા બોદરનો ઇતિહાસ એ 900 વર્ષ પહેલાનો ઇતિહાસ છે. તમે અને હું ગૌરવ લઈએ છીએ લાખાભાઈ કે એમણે દીકરો દીધો, અમારો આસરા ધર્મ. કદાચ ક્યાંક તમારે ને મારે કાનુડાને નજર સમક્ષ રાખીને, ક્યાંક તમારે ને મારે બીજા સમાજ સુમી નજર રાખીને રીથિંકિંગ કરવાની જરૂર છે. બાજરાને બદલે કપાસ વાવવાની જરૂર છે. દીકરો દેવા ટાઈમે દઈ દીધો, જો જરૂર પડે ને તો લેવાની પણ આદત પાડજો, જો જરૂર પડે તો લેવાની આદત પાડજો. ક્યાં સુધી બિચારા બનીને જીવીશું? ક્યાં સુધી બિચારા બનીને જીવીશું? અમે આ કર્યું, અમે આ કર્યું, કાનુડો અમારો, કાનુડો અમારો. હું ઘણી બધી સભાઓમાં કહું કે મારો બાપ 1000 વીઘાનો ખેડૂ, મારો બાપ 1000 વીઘાનો ખેડૂ, અને કદાચ 25 વર્ષ પછી મને કોઈ કાન પકડે કે બાપુ તારો બાપ 1000 વીઘાનો ખેડૂત છે, પણ તું બધું જુગારમાં હારી ગયો, તું હવે દાંતેડી લઈને જાય છે, તો એ 1000 વીઘાનો હું ગૌરવ લઈ શકું? હા કે ના? ના લઈ શકું. એમ હે મારા આહિર ભાઈઓ અને બહેનો, પ્રાર્થના કરવી છે અને પ્રાર્થના પહેલા એક કડવી સત્ય વાત કરું. મધુભાઈ, આપણે એકતાની વાતો કરીએ છીએ, હીરાભાઈ, આપણે એકતાની વાતો કરીએ છીએ, એક થવું જોઈએ. જો આપણે એક થઈએ તો દુનિયામાં આમ થાય તેમ થાય. આપણે તાળીઓ પાડીએ છીએ અને આનંદ કરીએ છીએ, લાડવા ખાઈએ છીએ અને ડોક્ટર અલગ થઈ જઈએ છીએ. કરશન બાપુ ભાદરકા 27 રાજ્યોના અનુભવ આધારે કહું છું, તમારે જેટલી મહેનત કરવી હોય એટલી કરી લો. હું ખૂબ કડવું બોલવા જઈ રહ્યો છું. કોઈને ગમે કે કોઈને ન ગમે, કોઈ સ્વીકારે કે કોઈ ન સ્વીકારે, મારા અનુભવના નિચોડને આધારે કહું છું, તમારે જેટલા કાર્યક્રમો કરવા હોય એટલા કરો, તમારે મોટા મોટા ભાષણો કરવા હોય તો કરો. હું ચેલેન્જ આપું છું કે જો આપણે પોતે વ્યક્તિગત શક્તિશાળી નહીં બનીએ, આપણે વ્યક્તિગત પછી આર્થિક રીતે, રાજકીય રીતે, ધાર્મિક રીતે અને વિચારોની રીતે વ્યક્તિગત જો આપણે તાકાતવાળા બનીશું ને તો જ આપને સ્વીકારશે, બાકી એકતા નહીં થાય. એ મારા શબ્દો યાદ રાખજો. વાતો ગમે એટલી થાય, વાતો ગમે એટલી થાય. આજ સુધી કોઈ પુષ્પએ એ મધમાખીને આમંત્રણ નથી આપ્યું કે તું આવ અને મારો જે રસ છે એમાંથી મધ બનાવ. આજ સુધી કોઈએ નથી કહ્યું. કારણ કે એ જે પ્રેમ છે, એ જે મધ છે, એ પુષ્પએ ગ્રહણ કરવું પડે તો દુનિયાની માખીઓએ તો જખ મારીને આવવું પડે, આવવું પડે, આવવું પડે અને આવવું પડે. આવો સૌ તાકાતથી કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરીએ. અને મારી આગળ વાત કરું એ પહેલા આજે જે માટે આપણે મળ્યા છીએ, પ્રભુતામાં પગલા મૂકતી તમામ બહેનો દીકરીઓ, નવ દંપતીને તમારો ને મારો કાનુડો, આપણો ભગવાન એના જીવનમાં એવી સુખ શાંતિ આપે કે જ્યારે એ નવી પેઢી તૈયાર થાય ત્યારે દુનિયા ફરીથી યાદ રાખે કે યદુવંશ એ હજારો વર્ષ પહેલા પણ બાપ હતો, યદુવંશ આજે પણ બાપ છે અને યદુવંશ હજારો વર્ષ પછી પણ બાપ રહેશે. અને એટલા માટે વાડનું ઢોર અને રેઢિયાર એ તમે અને હું જાણીએ છીએ, ક્યાંક ને ક્યાંક રેઢિયાર ઢોર હોય છે અને ક્યાંક ને ક્યાંક વાડનું ઢોર હોય છે. જે વાડની અંદર રહે છે એને સિંહનો શિકારનો સામનો નથી કરવો પડતો. જે વાડની અંદર રહે છે એને ખોળ મળે છે, એને કપાસિયા મળે છે, એને માન અને સન્માન મળે છે. માણસને પણ જો સામાજિક પ્રાણી માનીએ તો વાડ એટલે તમે નક્કી કરેલું તમારું બંધારણ, એ બંધારણમાં રહેશો તો સમાજના લાભ મળશે.